ગાંધીધામના ડીટીપી ગ્રાઉન્ડમાં લોકમેળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ મેળામાં ખાસ કરીને યુવાનો અને બાળકો માટેની રાઇડ્સના કારણે લોકો પ્રભાવિત થયા હતા અને મેળામાં ટ્રાફિક જોવા મળ્યો. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામના ડીટીપી ગ્રાઉન્ડમાં મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાનગી મેળાએ ભારે જમાવટ કરી છે. અલગ અલગ પ્રકારની જે રાઇડ્સ છે એને કારણે બાળકો અને યુવાનોમાં આ મેળાનો એક અનેરો રોમાંચ ઊભો થયો છે. ખાસ કરીને પ્રારંભે જ આ મેળાએ ભારે જમાવટ કરી છે. અલગ અલગ પ્રકારના ખૂબ જ આકર્ષક કહી શકાય તેવા અતિ આધુનિક અને સુવિધાસભર અને આનંદ પ્રમોદ થઈ શકે તેવા રાઇડ્સ આ મેળામાં ઉપલબ્ધ બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને અલગ અલગ પ્રકારની જીવસૃષ્ટિઓ પણ ખૂબ જ મનમોહક છે, જેને લઈને બાળકો આ મેળામાં આવવા માટે તલપાપડ બન્યા છે અને મેળાની જે રોનક છે એ પૂર બહારમાં પ્રારંભે ખીલી હતી. તેમના સંચાલકે AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને તમામ વર્ગને પરવડે ને તે પ્રકારની મેળામાં આ વ્યવસ્થા રાખવામાં આવી છે. બાળકો માટે ખાસ વિશેષ અલગ અલગ પ્રકારના આકર્ષણો ઊભા કર્યા છે, જે આકર્ષણને લઈને બાળકો પોતાના પરિવાર સાથે મેળાનો આનંદ માણવા માટે પ્રારંભે જ પહોંચી ગયા.